જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે maruti Suzuki Swift ગાડી જોઈ રહ્યા છો, આ Swift ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજારની અઢારને ચોથા મહિનાના મોડલની તમને Swift ગાડી જોવા મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવરાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વોટ્સએપમાં વાહનની વિગતો સાથે, ફોટા સાથે બધી જ માહિતી મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું. અત્યાર સુધીમાં આ Swift ગાડી માત્ર ત્રેસઠ હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. પાર્સિંગ વિશેની વાત કરું તો જીજે પંદરનું પાર્સિંગ જોવા મળશે. maruti Suzuki Swift બે હજાર અઢારને ચોથા મહિનાના મોડલના વર્ષની ગાડી તમને જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો વીડીઆઈ વર્ઝન છે. કંપની કલર, વન ઓનર ગાડી છે. કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. ડીઝલ એન્જિનની અંદર તમને આ Swift ગાડી જોવા મળશે. વીડીઆઈ વર્ઝન, વીડીઆઈ ટુકડો તમે જોઈ રહ્યા છો. બે હજાર અઢારના મોડલની ગાડી છે, વન ઓનર ગાડી છે. કંપની કલર, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ચાચવેલી ગાડી છે, પેટી પેક એન્જિન છે, નંબર વન કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર ગાડી જોવા મળશે. ચાચવેલી ગાડી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર ત્રેસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. ફૂલ વીમો ચાલુ છે, વન ઓનર ગાડી છે. બધા જ ટાયર નવા નાખેલા છે. તેમજ તમને આ બે ચાવી જોવા મળશે. આ ગાડીની બધી જ સર્વિસ કમ્પ્લીટ છે તેવું ગાડીના માલિક જણાવે છે. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે, ગુજરાત મોટર સુરત. તમે ત્યાં જઈ રૂબરૂ મુલાકાત લઈ તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીની કિંમત પાંચ લાખ નેવું હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. પાંચ લાખ નેવું હજાર. આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કોન્ટેક નંબર મળી રહેશે, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ, તે આ ભાઈનો નંબર છે. તમે તેને આ ગાડી વિશેની વધુ માહિતી ત્યાંથી તમે તેને ફોન કરીને મેળવી શકો છો. મિત્રો, તમારે આ Swift વીડીઆઈ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈથી તમે કોન્ટેક્ટ, વેચાઈ જાય તેમ છે, એટલે જલ્દીથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટોપ કન્ડિશન, નંબર વન કન્ડિશનની અંદર તમને આ Swift.